હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને તમે જો અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં, બરાબર? ફટાફટ મિત્રો આપણી Ncclasses ચેનલની અંદર તમે જોડાઈ જજો. મિત્રો, હવે TET 1ની જે પરીક્ષા જે વિદ્યાર્થી મિત્રો હતા, જે ઉમેદવાર મિત્રો જેમને કહેવાશે, તે જે ઉમેદવાર મિત્રોની એક રાય છે કે હવે TET 1ની પરીક્ષા તો આપી દીધી, પણ એનું જે મેરિટ છે એ મેરિટ કેટલું રહેશે, બરાબર? તો એને લઈને ખાસ કરી એમનામાં એક સંકોચ છે કે એમનું મેરિટ ક્યાં સુધી અટકી શકે. તો મિત્રો, વાત કરીએ કે છેલ્લી જે આપણી પરીક્ષા 2023ની અંદર TET 1ની લેવાની, બરાબર? તો TET 1ની અંદર જે ખાસ કરીને મેરિટ જે હતું એ મેરિટ જે અલગ અલગ કેટેગરી પ્રમાણે આપણી સમક્ષ છે, બરાબર? મિત્રો, એની પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણા વીડિયો જોવા હોય તો જોઈ લેજો, TET 2ની અંદર અને TET 1ની અંદર અને ટાટ 9, 10 અને 11, 12ની અંદર પણ જે આપણે મેરિટની વાત કરી હતી એ જ પ્રમાણે મેરિટ થોડુંક જ એકાદ ટકો નહીં પણ માત્ર અડધો ટકો આગા પાછું થયું છે, વધારે થયું નથી, બરાબર? તો જો કેટેગરી વાઇઝ વાત કરીએ તો જે વિજ્ઞાન પ્રવાહ છે, બરાબર? તો વિજ્ઞાન પ્રવાહની અંદર જે જનરલ કેટેગરી છે, તો જનરલ કેટેગરીની અંદર મિત્રો અહીંયા મેરિટ જે 63 છે, બરાબર, વિજ્ઞાન પ્રવાહ માટેનું, તો એ મેરિટ મિત્રો જે 64 સુધી જઈ શકે છે, બરાબર? 64 મિત્રો, હા મિત્રો, 64. પ્રથમ તબક્કાની જ આપણે વાત કરીએ છીએ, તબક્કાઓ તો પડવાના જ છે. TET 1ની અંદર 1થી 5ની અંદર તબક્કાઓ તો ઘણા ખરા પડશે. પણ વિજ્ઞાન પ્રવાહની અંદર વાત કરીએ તો EWSની અંદર 62.50 છે, એની અહીંયા 63 મેરિટ અટકશે. મિત્રો, લખી લેજો, 100% માહિતી સાચી જ મૂકીએ છીએ, ખોટી ના હોય એમાં. આપણે એનાલિસિસ એકવાર કરીએ છીએ. ઓબીસીની અંદર મિત્રો 61થી 61.50 મેરિટ જવાનું છે. જ્યારે એસસી કેટેગરીની અંદર 59 મેરિટ જશે એસસી કેટેગરી મિત્રો. અને એસટી કેટેગરીની અંદર મિત્રો જે 53 છે એમને 54 મેરિટ જઈ શકે છે. બીજી બાજુ મિત્રો હવે સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહની અંદર જે 65% મેરિટ હતું જનરલ માટેનું, બરાબર, તો એ જનરલ માટેનું મેરિટ મિત્રો 66 જશે. કેટલું જશે? 66. લખી લેજો, લખવું હોય તો લખી લેજો મિત્રો. કેટલું જશે? 66. ઈડબ્લ્યુએસની અંદર પણ 1% વધી જશે એટલે 65 થશે, બરાબર. અને ઓબીસી, તો ઓબીસીની અંદર પણ મિત્રો 64 થવાનું છે, બરાબર. સામાન્ય પ્રવાહની વાત કરું છું, જ્યારે આ જનરલની વાત છે, આ ઈડબ્લ્યુએસની વાત છે. અને એસસીની અંદર મિત્રો 61 રહેશે, આમાં 61 મેરિટ રહેવાનું છે. જ્યારે એસટી કેટેગરીની વાત કરીએ, બરાબર, તો એમાં 59 મેરિટ જશે. મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મિત્રો આજ દિવસ સુધી કેટલી ભરતી થઈ છે, બરાબર, કુલ વાત કરીએ તો કયા વર્ષમાં કેટલી ભરતી કરી સરકારે? તો જ્યારે 2013-14ની અંદર TET 1ની વાત કરવામાં આવે, 13-14ની અંદર, ત્યારે માત્ર ને માત્ર 1800 જ ઉમેદવારોની ભરતી કરવામાં આવેલી હતી, વધારેની માત્ર 1800 ઉમેદવાર. મિત્રો અવાજ સારો આવતો હોય તો હાઈ લખીને મોકલો ને બાકી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તમારું કાર્ય છે, ભૂલતા નહીં મિત્રો. 2014-15ની વાત કરીએ મિત્રો, 2014-15ની વાત કરીએ તો 2014-15ની અંદર કુલ 2000ની ભરતી કરી છે, બરાબર. ત્યારે પણ પરીક્ષા લેવાની હતી, 14માં પણ લેવાની છે, 13માં પણ લેવાની છે, બરાબર. 2015-16ની અંદર વાત કરીએ તો ત્યારે પણ એ લોકોએ 688ની ભરતી કરી છે. TET 1 હો મિત્રો, માત્ર TET 1ની જ વાત કરીએ છીએ. 2017-18માં 1300ની ભરતી આવી મિત્રો, બરાબર. અને 2022માં જે ભરતી 767 અને 1000ની ભરતી કરવામાં આવી, બરાબર. અને હમણાં જે આપણી ભરતી કરવામાં આવી તો મિત્રો 5000ની ભરતી કરવામાં આવી છે શિક્ષકોની.
બરાબર? હાલ વાત કરીએ તો 5000ની ભરતી કરવામાં આવી. સ્પેશિયલ કચ્છની અંદર પણ અલગ શિક્ષકો ફાળવવામાં આવ્યા. કુલ જે 4100 ખાસ કરીને ભરતી હતી, તો એમાંથી 2500 જો માત્ર કચ્છની અંદર 1થી 5ના શિક્ષકો હતા, બરાબર? ત્યારે પહેલાં TET 2ની અંદર વાત કરીએ તો એમાં તો 1600 શિક્ષકો જ હતા, વધારે ના હતા. કેટલા મિત્રો? 1600, બરાબર? હવે મિત્રો, તમારી ગણતરી તમારે કઈ રીતે કરવાની હોય છે, બરાબર? તો જેટલા ટકા આવ્યા હોય તે લખવાના, બરાબર? માની લો કે તમારે જે ટકા આવ્યા છે, બરાબર, 60%, તો એ 60%ને તમારે અહીંયા મિત્રો બીએની વાત કરીએ છીએ આપણે, બરાબર? તો એને તમે 5 વડે ભાગશો, બરાબર? 5 વડે ગુણવાના છે, 100 વડે ભાગવાના છે. મિત્રો, મિસ્ટેક થઈ ગઈ મિત્રો. 60 ગુણ્યા 5 એટલે તમે 100 વડે ભાગશો એટલે તમને 3 ગુણ મળશે. 60%ની વાત છે. એટલે કે જેટલા ટકા આવ્યા હોય તેને લખવા માટે ગુણ્યા જે તમારે માની લો કે ધોરણ ખાસ અહીંયા ખાસ 62 આવ્યા છે, બરાબર? તો એને 100 વડે ભાગશો તો તમને અહીંયા 12.40% મળશે. મિત્રો, આ ધોરણ 12ની વાત છે, બરાબર? ધોરણ 12ની અંદર તમને 20% ટકાવારી મળી શકે છે. તમારી 100 ટકાવારી હોય તો 20 પૂરેપૂરા તમને મળતા હોય છે. એટલે 50 ગુણ તમારે પીટીસી, કોલેજ અને ધોરણ 12ના ગણાતા હોય છે. પીટીસીની અંદર વાત કરીએ તો પીટીસીમાં મિત્રો તમારે 25% મળવા પાત્ર છે. તો જે 25%ને તમારે જે તમારા ટકાવારી આવી હોય, માની લો કે 76 આવ્યા છે, 76 ગુણ્યા 25 અને એને 100 વડે તમે ભાગો એ તમારો 19 માર્ક્સ મળે. એટલે તમારી ટકાવારી એમાંથી 19% નીકળે, બરાબર? જેમ કે આપણે પેલા 12 નીકળ્યા, પછી 19 અને 3, બરાબર? 19, આ 12, જે તમારી ટકાવારી માની લો કે અહીંયા એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ, બરાબર? એક્સ તરીકે વાત કરવામાં આવે તમારી આમાંથી ધોરણ 12ના, પીટીસીના અને કોલેજના કુલ 40 ટકાવારી થાય છે. કેટલી? 40. તમારે 50માંથી 40 થાય છે. અને હવે માને કે તમારે TET 1ની અંદર તમારા માર્ક્સ જે કુલ આપણે વાત કરીએ, બરાબર, 120 આવ્યા છે. કેટલા? 120. કેટલા આવ્યા છે? 120. તો 120 આવ્યા છે, તો એને મિત્રો તમારે 3 વડે ખાસ કરીને ગુણવાના નથી, ભાગવાના છે. બરાબર? 120 જે 3 વડે, તો 120ના 3 ભાગ કરીશું તો તમારે ટકાવારી કેટલી મળશે? બરાબર? તો 40, 40 ને 40 મિત્રો, 40 અને 40 કેટલી થશે? 80. તો 80 ટકાવારી તમારી આવી જાય તો તમે એક શિક્ષક તરીકે વન વે આવી જશો, બરાબર? 100% આવી જશો એમ. પણ તમારી ટકાવારી પૂરેપૂરી થવી જોઈએ. એટલે મેરિટ આ વખતે મિત્રો પીટીસીની અંદર વાત કરીએ, ઘણું ઊંચું જવાનું નથી, બરાબર? બસ ઘણામાં ઘણું મેરિટ 68 રહેવાનું છે. ચિંતા કરતા નહીં, બિંદાસ આવી જશો, બરાબર મિત્રો? ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. જય.